ઓપલેટાની વાલ્મિકી સમાજની દીકરીએ મ્યુઝિકલ ગુજરાત ટેલેન્ટ એવોર્ડ શોમાં જિલ્લા અને રાજ્ય લેવલે પ્રથમ નંબર લાવી પરિવારનું નામ રોશન કર્યું રાજકોટ જિલ્લામાં ઓપલેટામાં મધ્યમ પરિવારમાંથી આવતી દીકરીએ જિલ્લા અને કક્ષાએ નામના મેળવી પરિવારનું અને સમાજનું દિલ ઝીંક્યું હતું વાત કરવામાં આવે તો ઉપલેટામાં વાલ્મિકી સમાજના હેમંતભાઈ રાઠોડના નાના એવા સ્ટેજ શો અને ભજન કાર્યક્રમમાં ગાયક તરીકે કાર્ય કરે છે ત્યારે આવા કાર્યક્રમો સાથે જઈ નાની ઉંમરથી જ તેમની દીકરી સોનલબેને એ પણ ગાવવાનો અને આવા કાર્યક્રમો કરવાનો શોખ લાગી આવતા તેમને તેઓના પિતા પાસેથી આ બધું શીખવા જીત પકડી તેના પિતા તરીકે હેમંતભાઈએ પણ દીકરીના શોખ પૂરા કરવા અને તેમના આગળ લાવવા પૂરી કોશિશ કરી તેમની ગાયકી શીખવી જેમાં

અને મારી ઉંમર પંદર સોળ વર્ષની હતી ત્યારથી હું ગાઉં છું અને પહેલાં મારા પપ્પા હું નાની હતી ત્યારે મને ગાવા નાના મોટા પ્રોગ્રામમાં લઈ જતા અને ત્યારબાદ હું ઓર્કેસ્ટ્રા દાંડિયા તેમજ ગરબા ને એવું બધું નાના મોટા આયોજનમાં જાતી અને ત્યારબાદ રાજકોટ આયોજિત ટી એસ સ્ટુડિયો દ્વારા સ્પર્ધકો સાઠ કે સિંહતેરમાં બધા હતા ત્યારબાદ મારો પહેલો નંબર આવ્યો છે અને ત્યારબાદ ગુજરાત પોર મદર ઇવેન્ટ ખાતે આદેશમાં મારો પહેલો નંબર આવ્યો છે સત્ય સ્પર્ધકોમાંથી મારો પહેલો નંબર આવ્યો છે અને ત્યારબાદ હું મારા મેરેજ થઈ ગયા પછી મેરેજ બાદ મારા મારી ફેમિલી જોકે મારા હસબેન્ડ મારા સાસુ અને મારા દાદીની સાસુ તેમનો ફૂલ સપોર્ટ હતો અને ત્યારબાદ જેટલા બધા મારા વાલ્મીકી સમાજના વડીલો આગળનો બધા મને ફૂલ સપોર્ટ છે અને હું આગળ વધી એટલા માટે બધા જ વડીલો અને બધા જે કોઈ નાના મોટા પ્રોગ્રામ કરતા હોય છે એને મને આગળ વધાઈ છે એના માટે ખુબ ખુબ આભાર નમસ્કાર રાઠોડ મતલબ છગન વાલ્મીકી સમાજ માંથી આવું છું અને સંગીત કાર્ય માં અત્યારે તો હું નાના મોટા એવા પ્રોગ્રામ કરતો તો નાનાથી ત્યારે કિમોતર અત્યારે ધર્મના પ્રોગ્રામ કરી રહ્યો છું પછી આજે મારી નાની બેબી છે અત્યારે સાત વર્ષ થયા જે હાવ અનમિરત નતા થયા પછી અનમિરત થયા હતા તેની આગળ

ફર્સ્ટ નો નંબર તો હું એમ કઉ છું કે આગળ વધો આપણે વાલ્મિકી સમાજ નું પ્રગતિ કરો આપણા વાલ્મિકી સમાજમાં નાના મોટા એવા કોઈ ગાતા હોય કે નાના મોટા છોકરા જેવું હોય એને આગળ વધે હું તો કોઈ સંગીત કાર્યમાં વધે એવી હું અપેક્ષા રાખું રાઠોડ અહેમત ના પ્રમાણે ભોરીભાઈ ઠકેચા શ્રી હેમકે બોલકે